ભાવનગરમાં મહિલા પર ચાર લોકોએ કર્યો હુમલો. મહિલાના જેઠ સહિત બીજાની ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ખસેડવામાં આવેલ. મહિલા દ્વારા તેમના પતિ સાથે છૂટાછેડા કર્યા હોવાને લઈ માર મારવામાં આવેલ. મહિલાના હાથના ભાગે વધારે માર મારવામાં આવતા મહિલાને પહોંચી ગંભીર ઈજાઓ. મહિલા દ્વારા તેમના પતિ સહિત બીજાની ઈસમો સામે ફરિયાદ માટે તજવીજ હાથ ધરી. અગાઉ પણ મહિલાને તેમના જેઠ દ્વારા માર મારવામાં આવેલ. મોડી રાત્રે મહિલાને માર મારવામાં આવતા મહિલાને સારવાર માટે ખસેડેલ. Ashwin Gohil, GA News, Bhavnagar.
Kanchanben.
બેન, તો શું થયું છે? તમે અત્યારે ક્યાં આવ્યા છો?
હું સરટીમાં આવી છું. મારા જેઠ, મારા છૂટાછેડા થઈ ગયા છે. મારા જેઠ થતા મને હુમલો કરે છે. ત્રણ વાર મને માર્યું છે. આ ત્રીજી વખત મારી ઉપર હુમલો કર્યું છે એને. વશરામ ભરવાડ, સાટિયા કટારિયા, કમલેશભાઈ, અન્ય અન્ય શખ્સોને લઈ આવે છે મારી ઉપર હુમલો કરવા માટે. છૂટાછેડા થઈ ગયા છે મારા, તોય મને હેરાન કરે છે. સુનિલભાઈ ઉર્ફે સુડો. મારા જેઠ થતા હતા, હવે મારા છૂટાછેડા થઈ ગયા છે. હવે મારું કાંઈ એ લોકો માટે સંબંધ નથી, તોય મને હેરાન કરે છે.